પશુ હિંસાનો વીડિયો વાયરલ થતાં પોલીસ એક્શનમાં આવી. દિયોદરમાં લગ્ન પ્રસંગે ધોળા દિવસે બકરીની બલિ અપાઈ હોવાનો વીડિયો વાયરલ થયો. હાલ ચારે તરફ લગ્ન સિઝનનો માહોલ જામ્યો છે, ત્યારે દિયોદર વિસ્તારમાં લગ્ન પ્રસંગ નિમિત્તે જાહેરમાં બકરીની બલિ અપાઈ હોવાનું સામે આવ્યું છે, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં હિન્દુ સંગઠનમાં રોષ ફાટી નીકળ્યો છે. તાત્કાલિક પોલીસને જાણ કરતા દિયોદર પોલીસે એક ઇસમની અટકાયત કરી છે. દિયોદર શહેરમાં આવેલ લુહાર વિસ્તારમાં પશુ હિંસાનો મામલો સામે આવ્યો છે, જેમાં શીખ સરદારજી જેવા લાગતા ઇસમના ઘરે લગ્ન પ્રસંગ નિમિત્તે ધોળા દિવસે તલવાર વડે બકરાની બલિ આપવામાં આવી હતી, જેના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. હિન્દુ સંગઠનોમાં રોષ ફાટી નીકળ્યો હતો અને તાત્કાલિક ધોરણે હિન્દુ સંગઠન અને પોલીસ લગ્ન પ્રસંગના સ્થળે પહોંચી હતી અને એક ઇસમની અટકાયત કરી દિયોદર પોલીસ મથકે લાવવામાં આવ્યો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોકે બીજી તરફ હિન્દુ સંગઠનોએ દિયોદર નાયબ પોલીસ અધિક્ષકને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જોકે લોકો મુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે થોડા દિવસો અગાઉ ખુલ્લી તલવારો લઈને આ લોકો રોડ રસ્તા ઉપર નીકળી પડ્યા હતા, જેના વીડિયો પણ વાયરલ થયા હતા. તેમ છતાં પોલીસ દ્વારા કોઈ એક્શન લેવામાં આવ્યું નથી તેવું લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે.
શું કહેશો બકાભાઈ, જે વીડિયો વાયરલ થયો હતો અને પોલીસ દ્વારા કાર્યવાહી?
ખરેખર આજે જ્યારે ઘટના બની, આજ દિન સુધી અમારા દિયોદરની અંદર આવી કોઈ ઘટના બની નથી. દરેક સમાજના લોકો વસતા હોવા છતાંય આ બાર ગામથી આવેલા જે શીખ કહેવાય છે એ જાતિના જાહેરમાં આતંક મચાવી રહ્યા છે અને એક એમનો એક જ એવું ષડયંત્ર છે કે લોકોમાં ભયાલ ભયાલમાં પેદા થાય અને અસામાજિક રીતે ગાડીઓના કાચ તોડી રહ્યા છે. અને આવી જ રીતે જાહેરમાં જે બકરાની હત્યા કરી છે, અમે સાહેબશ્રીને પણ રજૂઆત કરી છે. હિન્દુ સમાજ છે, તમામ વિશ્વ હિન્દુ પરિષદ હોય, ભારત વિકાસ પરિષદ હોય, લાયન્સ ક્લબ હોય, સંગઠન મિત્રો હોય, તમામ સંગઠન છે સાહેબશ્રીને આજે વિનંતી કરીને કીધું છે કે તાત્કાલિક અમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને કદાચ કડક કાર્યવાહી નહીં થાય તો અમે આગળના સમયની અંદર ટૂંક સમયમાં કદાચ અમારે હડતાલ ઉપર બેહવું પડે તો હડતાલ ઉપર પણ તમામ સંગઠનો બેહવા માટે તૈયાર છે. અને અમને સરકારશ્રી પણ માથે પૂરો વિશ્વાસ છે કે જ્યારે ગુજરાતના ગૃહમંત્રી હોય, જીવદયા પ્રેમી સરકાર હોય અને આવી ઘટના ક્યારેય ચલવી નહીં લઈએ. મને પણ વિશ્વાસ છે સરકાર ઉપર કે આવા લોકોની સામે કડકમાં કડક કાર્યવાહી થાય છે. અમને સાહેબશ્રીએ પણ વિશ્વાસ આપ્યો છે.
શું કહેશો રમેશભાઈ, જે રીતે વીડિયો વાયરલ થયો?
આજે બપોરે અંદાજે બાર એક વાગ્યાના આસપાસ દરેક વોટ્સઅપ ગ્રુપોની અંદર એક વીડિયો વાયરલ થયેલો. તેમાં એક વ્યક્તિ અ, અન્ય વ્યક્તિઓ સાથે મળી અને એક બકરાની હત્યા કરતા હોય તેવો વીડિયો વાયરલ થયેલો અને જાહેરમાં બકરાની હત્યા કરતા હોય એવો વીડિયો વાયરલ વાયરલ થતાં અમારા વોટ્સઅપ ગ્રુપમાં અન્ય આવેલો. તેથી અમને જાણ થતાં દરેક જીવદયા પ્રેમીઓ અમે ઘટના સ્થળ પર પહોંચેલા અને દિયોદર પોલીસને, સ્થાનિક પોલીસને જાણ કરેલી. પોલીસ સાથે જઈ અને ઘટના સ્થળ ઉપર જઈ અને જે એક આરોપી છે તેને ધરપકડ કરવામાં આવેલી છે અને આ લોકો છેલ્લા કેટલાય સમયથી ત્યાં રહે છે અને આજુબાજુની પબ્લિક જે છે તેની અંદર ભયનો માહોલ ઊભો કરી દીધેલો છે. અને આની અગાઉ પણ એક બે વાર દિયોદરની અંદર જાહેર રસ્તાઓ ઉપર તલવારો વડે આ લોકોએ ગાડીના કાચ બાચ ફોડેલા છે એવું પણ બનેલું છે. અને આમના જોડે ચારથી પાંચ ગાડીઓ છે, પશુઓની તસ્કરી કરવાનો ધંધો કરે છે કેટલાય સમયથી જ. અને આ લોકોની અંદર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને યોગ્ય પગલાં ભરવામાં આવે.
શું દિયોદર વિસ્તારમાં યોગ્ય કહેવાય ખરા?
દિયોદર વિસ્તારની અંદર પહેલી આવી ઘટના છે. દિયોદરની અંદર શાંતિથી અને ભાઈચારાથી દરેક લોકો રહે છે. આ લોકો દ્વારા દિયોદરની શાંતિ ડોળવાનો પણ પ્રયાસ કરવામાં આવેલો છે તેવું કહી શકીએ તો પણ કહી શકાય.
પોલીસ પાસે શું અપેક્ષા રાખી?
પોલીસ પાસે એવી અપેક્ષા છે કે આ દરેક જે લોકો રહે છે તેમની તપાસ કરવામાં આવે, આ લોકો ક્યાંના છે, કેટલા ટાઈમથી અહીં રહે છે, એમનો બિઝનેસ શું છે અને એમના ડોક્યુમેન્ટ, દરેક વસ્તુનું વેરિફિકેશન કરવામાં આવે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવે.
તમને મારશે, આપણને મારશે.